સ્વિમિંગ પુલમાં નાવા આવતું ને. હવે હેડો કોક વિચાર છે, શું લે કરે હવે?
હેડો, નવો બનાવવાનો વિચાર કરીએ.
હેડ હેડ તો ના ગુલે, આપણે દાડી નાવા છે ની લારો.
હેડજો. એવું
હેડો ઈ- હેડો ઈ પૂછતા આવે. હવે ઈ ભાઈ કે આવું જ પડશે. દાડી દાડી આપણે નો આપણે પૈસા પૈસા આલે નો તો છૂટા, પણ આપણે દાડી ના આવે. હા હા, હવે તો પણ નવા ચાર બનાવીને નાવા, એમ કરતા પાણી ભરેલું ના કરો આપણે. ઓ ક્ષેત્ર પર પોતર કેવું નહીં હો. ના લે.
આ કાળુ ભાઈ,
અલે, આવો આવો. આ
લ્યો, આ ભાઈ કોણ છે?
આ મારા ભાઈબંધ છે.
કે કોમથી આયા છે?
ફેશન બળોસમથી.
પૂરો. હા, બેહો.
આ સ્વિમિંગ પુલ લેવો તો અમાર.
અ, મારે વેચવાનો જ હતો.
તો અમાર દુવે જ છે.
અઢાર લાખ થાય.
આટલા અઢાર લાખ?
હા.
પૂછો એટલે મારા દોસ્તારને.
હા, જુએ લાખ રૂપિયા છે. હે,
પચાસ હજાર થાય.
હા, લો લાવો. હું તો તરત તરત તૈયાર છું.
પચાસ હજાર.
હું તો આટલે બીજે મનાવશું કરો.
પચાસ પાક્કું? ઠીક.
પાકું પાકું.
કાગળી બાગળી
ખાલી આ અવાડો ચાલી છે, પાણી નહીં આવ્યું છું.
પાણી તો મળતું હોય જ છે તો.
પાણી તો જુએ જ છે, એટલે જ પચાસ કીધા, નકર ભાઈ અમે હજુ સુધી દસ કર.
હા.
પાણી જુદું હોય તો બીજા પચાસ હજાર પડે.
હા હા એક લાખ હાલો લ્યો.
હા, એક લાખ હાલે. સારું, તો હું તૈયાર છું, તમે તૈયાર છો?
હમ. હેડો, આપણે ઓલીમાં કાલે ચર્ચા કરો.
હડો હડો, આમડી કે ચર્ચા કરો, હડો.
હેડો. હવે પા પાક્કું હો.
હવે પાકું પાકું હો.
એક લાખમાં તો પાક્કું જો.
અમારો પાણી કરી આવ. નવું પાણી રોજ આવતું.
હા, નવું પાણી રોજ આવું જોઈએ.
હા, હવે તો રોજ આવશે સવારના વહેલું હો.
વહેલું ગમે ત્યાં તમે ત્યાં હોવો ને તો સારી છે, પણ પાણી આવવું જોઈએ.
હા, આવશે. કોના બાબતે અમારે વાત ના આવજો હો.
હા.
સારું, નહીં આવે, પણ એ પેલા સરપંચ તો બોલાવવા પડશે બી.
હા, સરપંચ કારણે અવાડ જ છે કે આવે.
હા, તો બીજી કરવી પડશે.
સારી છે એમને એમ આપણે શું મારું વેધું. અલ્યા, એ તમે શું લ્યા ધક્કા મેલો છો?
એટલે
અલ્યા,
આ તો તો હું એક કાગળ લઈને આવતો પૂરું કાગળ ને સહી કરો.
હા હા, તું લેતા કોરું કાગળ.
હો જાઓ. હું આટલે લઈને આવતો.
લે, હું પડ્યો છે, હું વાજુ છે. લે, આ તો હકુ બેસતો હોય તો. એટલે આ તો વાજુ છે, હવે દવાખાને ભરવું પડશે.
આટલે સહી કરો પરી ભાળો, આટલે સહી કરો.
તમારી કરો, તમારી, આપણી તો. હા,
લ્યો તાર મેં તો સહી કરી પરી ભાળો.
હા, તો બસ. આ એને સહી કેવી કરી છે? હા હા, મેં પટેલ અંબાલાલ ધનજીદાસ. હવે મી કરે એડી પટેલ મુ ઉઝા જી મહેસાણા. લ્યો, હવે આ મારું કાગળ.
થોડો તો બીજી મિલશે મિલશે.
ગમે એમ જ મેળી છે પૂરું.
સારું, પૈસા તો લાવો.
લ્યો તો તમારા પૈસા, આ એક, બે, ત્રણ, ચાર થઈ ગયા ને?
લ્યો તાર આજ તો હું માલામાલ થઈ ગયો છું. આ વાળો વેચી હું તો આને બે હજારનો તો વાળો થઈ જાય અને બીજું પોણી આવી જાય, એટલે માર તો આ વાળો થઈ ગયું.
એ આપણે સારું છે એટલે આમ છેતરે આવી જાય. હા હા હા, હવે તો આપણે શું હવે પૂરા, આપણે તો હવે દાડી નાવાના છે અને ઉલ્યા તો છેતરી ગયા પાછી, ખબર નહીં પડતી પાછી. એવડું મોટું બોર આપણે એક લાખ મન વાળા સુધી લઈ લીધું.
હા.
એ બધું સણેલું પાછું પોણી દાડી આવે. આપણે તો કોઈ દાડો સણતા આવડતું નથી, કોઈ ભરતા હોય. આપણે તો એમને પડી પડી દાવ.
ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ, શેર જરૂરથી કરજો.
લાઈક જરૂરથી કરજો.